એક સમયે aamaadmi partyના નેતા રહ્યા અને તે જ સમયે ભારતીય જનતા પાર્ટી છે, આ ભારતીય જનતા પાર્ટીને ઘેરતા હતા, ભાંડતા હતા અને હવે આજ પૂર્વ નેતા વર્તમાન aamaadmi partyના નેતાઓ છે તેમને ભાંડી પણ રહ્યા છે અને તેમનું નામ લીધા વગર આડે હાથ પણ તેમને લઈ રહ્યા છે. સંભવત આ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને પણ તે કહેતા હોય કે પછી અન્ય aamaadmi partyના નેતાને પણ કહેતા હોય. કોણ છે આ વ્યક્તિ, તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. aamaadmi partyના પૂર્વ નેતા કરશન બાપુ ભાદરકા જ્યારે આજ પાર્ટીનો હિસ્સો હતા તે સમયે તે ભારતીય જનતા પાર્ટી છે તેને ઘેરતા હતા, ભારતીય જનતા પાર્ટીની નીતિઓનો વિરોધ પણ કરતા હતા. પરંતુ થોડાક સમય પહેલા આ કરશન બાપુ ભાદરકાએ તેમના સ્વાસ્થ્યનું કારણ આગળ ધરી આ aamaadmi party છે તેમાંથી તે નીકળી ગયા હતા અને હવે દિવસે ને દિવસે aamaadmi partyના નેતા છે તેમને તે કઠેડામાં પણ ઊભા રાખી રહ્યા છે. થોડાક દિવસ પહેલા તેમણે અરવિંદ કેજરીવાલ છે તેમને પણ ઘેર્યા હતા અને યુવાનો છે તે તેમની વાતોમાં ન આવે તેવી પણ તેમણે વાત કરી હતી. અને ફરી એક વખત આજ aamaadmi partyના પૂર્વ નેતા કરશન બાપુ ભાદરકા છે તેમણે આજ aamaadmi partyના નેતા અને આગેવાનોના નામ લીધા વિના તેમણે ફરી એક વખત પ્રહાર કર્યા છે.
સત્યથી દૂર હોય પણ ખોટી સત્યની વાતો કરે, નીતિથી દૂર હોય પણ ખોટી નીતિની વાતો કરે, ઈમાનદારીથી દૂર હોય પણ ખોટી ઈમાનદારીની વાતો કરે. તમારા સમયની કિંમત ન હોય, તમારી આવતીકાલની હિંમત ન કિંમત ના હોય અને આગળ અંધારે અંધારું હોય એમ છતાંય તદ્દન ખોટી પ્રકાશની વાતો કરીને તમારો સમય વ્યર્થ કરતા હોય, તમારા પૈસા અને તમારા પરિવારને તમે જે સમય આપો છો એ સમયનું ધૂળ કાઢતા હોય, તો એવા સંગઠનમાં કે એવી એવા કોઈ પણ માધ્યમમાં હટી જવું, ન રહેવું એ શ્રેષ્ઠ છે.
આમ કરશન બાપુ ભાદરકા અત્યારે aamaadmi partyનું નામ નથી લેતા, તેના નેતાઓનું નામ નથી લેતા, પરંતુ સંભવત રીતે અત્યારના સમયમાં વિસાવદરના ધારાસભ્ય Gopal Italia ચર્ચામાં છે. તેમની ચૂંટણીના સમયે જ આ નેતા છે તે પ્રચારમાં હતા અને ચૂંટણીનું પરિણામ આવે ત્યાર પછી આ નેતાએ aamaadmi party છોડી ત્યારથી ચર્ચા હતી કે શું Gopal Italia સાથે આ કરશન બાપુ ભાદરકા છે તેમને વાંકું પડ્યું છે કે પછી Chaitar Vasava જે પ્રકારે મનરેગાનો મુદ્દો ઉપાડતા હતા અને ચૈતર વસાવાએ પણ હીરા જોટવાનો મુદ્દો મનરેગાના મામલે ઉઠાવ્યો હતો અને તે સમયે આ કરશન બાપુ ભાદરકા છે તેમણે આ હીરા જોટવાના સમર્થનમાં સ્ટેન્ડ લીધું હતું. તો શું તે ચૈતર વસાવાથી નારાજ હતા કે પછી ગુજરાતના aamaadmi partyના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીથી? આ વાત છે, આ વાતનું રહસ્ય હજી સુધી ઘેરાયેલું છે અને આ બાપુ છે તેમણે હજી સુધી આ મામલે કોઈ ફોડ પણ નથી પાડ્યો. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.